વૃક્ષ નીચે, લોખંડના થાંભલા નીચે, સબસ્ટેશનની બાજુમાં કે ઇલેક્ટ્રિક થાંભલા પાસે કે ઊંચી ઊંચી ઇમારતની આજુબાજુ આપણે બને ત્યાં સુધી ઊભવાનું નહીં, કારણ કે અહીંથી ફાડું મારી અને બે ઊની ફાઈ ચોંટાડેલી છે. આ જે દેશી છે જો ફાલ, આ ચેરીનો ફાલ. આવતા પુલ પૂરું થઈને સીધું જ ભગવતી ખેત ઓજાર છે હરેશભાઈ બોદરનું, એના કોન્ટેક્ટ નંબર પણ આમાં નાખી દઉં છું. ત્રણ આ બાજુ, આ ત્રણ આ બાજુ, આ એક, આ બે અને આ ત્રણ. અરે ભાઈ, ત્રીજી ફરે મગફળી વાવવી પડી હો, ત્રીજી ફરે જોઈ લ્યો. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છે બધા મજામાં? અને પણ મજામાં જ છે. ભગવાન મુરલીધર જો કે બધાને મજા મજામાં જ રાખે. જય જવાન જય કિસાન. અને દેશના શહીદોના ચરણોમાં વંદન કરીને શરૂઆત કરી દીધી છે આજના એક નવા બ્લોગની અંદર. તમારું બધાનું સ્વાગત છે. અને વાડી આવી ગયા છે, જ્યાં હાથ આયરુવાળી માંડવી છે આપણી 54 નંબર મગફળી છે ને ભાઈ, હાથ આયરુવાળી જે હાથ આયરું છે એમાં આપણે હાથી હાલે છે. અને જોવો આ કેવી રીતનું બનાવ્યું, કંઈક અલગ ઢબથી બનાવ્યું છે. આપણું નથી, આ ભાડે લઈ આવ્યા છે. આને કહેવાય મીંજડી. હમણાં ચાલુ ટ્રેક્ટર રાખીને તમને પણ બતાવે જે આ રીતના તૈન મારી દેવાના. અરે ભાઈ, ત્રીજી ફરે મગફળી વાવવી પડી હો, ત્રીજી ફરે જોઈ લ્યો. આ એક 32 નંબર કાઢી નાખી હતી ને 54 વાવીને પાછી જાય પસાટે ઉગી નથી ને એમાં પાછી વાવી છે. કરમની કઠણાઈ હો ભાઈ. જ્યાં મીંદડી છે જો, જે આ રીતે છે ને ઓલું ધનુષ હોય ને એના જેવું હોય, 4-4 ઇંચનું હોય, આ 4 ઇંચનું કામ દઈએ. અને હાથ આયરું છે એમાં 6 પાટલી હોય ને, 6 6 પાટલીમાં જો હાયલું જાય, 1 2 3 4 5 ને 6, 6 6 પાટલીમાં હાયલું જાય. આ રીતે ગમે એવો ટૂંકો લોઢિયો હોય ને, જો આ ટૂંકમાં ટૂંકું હોય એટલે આ લોઢિયામાં આવે હાલી જાય, બરોબર. તો જો ભાઈ આ રીતનું છે ને ભાઈ, આ અઢીનો લોઢિયો છે, અઢીના લોઢિયામાં જો આ એક આ ઓલું બનાવેલું છે બરોબર. આ ત્રણ મીંદડી આવે, આ એક, બે અને આ ત્રણ, ત્રણ આ બાજુ, આ ત્રણ આ બાજુ, આ એક, આ બે અને આ ત્રણ. એટલે એ થઈ ગયું 6 પાટલી લેતું ગયું. આપણે હાથ આયરુમાં 6 પાટલી હોય. અને આ હિંગડાવાળું ટ્રેક્ટર છે. અને આની રીતે જો આને કહેવાય ઉડતી બેલી. આ ઉડતી બેલી હોય ને અહીંથી કાપેલું હોય ને એ રીતે દોરીએથી બાંધી દેવાનું. એક જણો વાહે સાપડિયું જાળીને હાયલો આવે, એક જણો હાંકતો જાય, એટલે એ હે ને ભાઈ બળધું જેવું કામ થાય. આ બળધું જે કામ છે ને એના જેવું કામ થઈ જાય. હમણાં તમને જો આગળમાં જે ખુલેલી પેઢી છે એની બતાવું.
જો આ રીતનું હોય આ મીંદડી, બરાબર. આ પાઇપ છે એ લોઢિયામાં નાખી દેવાનો. આ તો મારે આની જરૂર નહોતી એટલે બાયણે પડી ગઈ છે. જો આવડા આ રીતના હોય, જે આ રીતના કે જે લોઢિયાની અંદર ભાઈ આની અંદર છે ને આગળ પાછળ કરવું હોય ને અહીંયા કે અહીંયા કે અહીંયા, આગળ પાછળ પણ થઈ જાય. તો કોઈને હકવું હોય ને તો હકાય આ. અને બલુંગિયું હાલે. બલુંગિયામાં શું થાય છે ભાઈ કે વરસાદ લૂંટો પડ્યો હોય ને પાણી પાયેલું હોય ને માથે વરસાદ થયો હોય ને ચીકણું થઈ ગયું હોય ને કપોટું નીહરે. આમાં કપોટું નીહરે નહીં. પાણી ભરાણું હોય ને પસાટે ત્યાં થોડું ઘણું નીહરે, બાકી સોયર મારતું જાય. કામ બહુ જોરદાર છે. તો જો આ રીતનું કામ આપે ભાઈ. જા બલુંગિયા, બલુંગિયા હું આ મીંદડી, બરોબર. બહુ સુપર મસ્ત મજાનું કામ છે ને ખરેખર આ રીતે જો ભાઈ આપણે હાથ આયરું વાવી હોય ને બસ ભેદ મૂકી દઈએ અને આ ફાયદો કરે જોરદાર જોરદાર ફાયદો. એટલે ખરેખર આ વસ્તુ એક વખત કર્યા જેવી છે, મગજના બેહે ને તો. બખેડાનું હતું ને પહેલેથી બત્રી વાવી હતી ને કાઢીને સોપન વાવીને પાયું ને માથે મેં થયો ને ચીકણાઈ પકડી ગઈ છે એટલે થોડું કપોટું છે મારે, બરોબર. બાકી જમીનમાં એક વખત કર્યા જેવું છે ભાઈ, મગજમાં બેહે તો કર્યા એવું છે. અને બલુંગિયા કરતાં સારું આ. અને એમાં જો મગજમાં બેહે ને તો જે ઉલરતી બેલી હોય ને, જે ઉડતી બેલી કહેવાય, અમે એને ઉડતી બેલી કહી. તમે આપણે પછી હો અલગ અલગ એરિયામાં અલગ અલગ નામ હોય. એ વાહે બાંધી જ દ્યો. જે ઓલું ગેરનું હોય ને ઊંચા નીચું કરવાનું, ત્યાં દોરીએથી બાંધી દેવાનું. સાપણીમાંથી એક જણો સાપણીનો ભાઈ શું કહેવાય ખરપિયો લઈને વાહે હાલતો જાય ને એટલે બળધું જે કામ દે ને એ જ કામ દે આ ટ્રેક્ટર. અને કાયદેસર વરાપ થવા દેવાની એટલે બહુ ટોર નડે નહીં. જય મુરલીધર. બાકી જા આપણા ભીંડા જમાવટ મારી ગયા છે. સીભડા, આ ઘીસોડાનો વેલો, આ સીભડું, આ ગુવાર, ગુવાર નરવાઈ તો જો આ ગુવાર. બાકી જો આ ટમેટી ઓરિજિનલ દેશી ટમેટીનું રીંગણીનું બિયારણ કર્યું હતું ને બધું ઉગી ગયું. તુરદાળ મસ્ત મજાની થઈ ગઈ છે, તુવેરદાળ. આ આપણી વાડી અને ટ્રેક્ટર. અને હવે ધીરે ધીરે આપણે આવકા મળી ચાલુ કરી દઈએ. સવારના 10 વાગ્યા, 9:30 વાગી ગયા છે. તડકો થાય ને એ પહેલાં. અને આજ તો ભાઈ મને એવું લાગે છે કે આજે 9 તારીખ છે ભાઈ, 9 તારીખ છે આજે. તો મારા ખ્યાલથી આવતી તારીખે એટલે 10 તારીખે વરસાદ થાય, 100% ફાઇનલ વાત છે. આ આપણી વાડીનો નજારો જોઈ લ્યો, આપણી વાડી. જો હું તમને બતાવું, ચેરી બતાવું. જે આપણે ગોલાની ડીશ લઈ અને એમાં જે લાલ કલરની ચેરી હોય ને, આ એ ચેરી છે. અને એમાં ફાલ આવ્યો એ જોવો તમે, જોઈ લ્યો ફાલ, આ ચેરીનો ફાલ. આ બધી ચેરી થઈ જાય ને બધી જ આમાં ફાલ છે એટલે બધો આવે ને. ચેરીનો ભાવ એવડો હોય. હા તો મેં તો ખાલી છોકરીઓ હાટું ખાવા હાટું વાવ્યું હોય, એક ટ્રાય કરવા પૂરતું. ઝાડવું એમ તો સારું ઊંચું થઈ ગયું છે.
આ નો વાવતા હો કોઈ. હા ભાઈ, આંબાની કલમો તો જો એવડી એવડી કલમ જોઈ લ્યો તમે, જોઈ લ્યો કેવડી કેવડી. જો આ ડબ્બામાં ફળ, ડબ્બામાં થડ છે, થડ જાડું જો. અને આ કલમ જો અલગ પ્રકારથી બનાવેલી છે. અહીંથી ફાડું મારી અને બે ઊની ફાઈ ચોંટાડેલી છે. આ જે દેશી છે, દેશી ગોઠલું, એમાંથી આ બનાવેલું છે જો આ. અને એનું ઊંચાઈ જુઓ કેવડી ઊંચાઈ છે, 9 10 દસક ફૂટની ઊંચાઈ છે, જોઈ લ્યો. અને 12 થડ આવ્યા છે, 12 થડ તાલાલાથી મગાવેલા છે સ્પેશિયલ. અને આમાં બે સિઝન, બે સુમાહા જાય ને તા કેરીઓ ભાઈ આમાં જબરા જબરા છે. ભાઈ આજે છે ને તારીખ છે 9 અને વરસાદ છે ને ભાઈ ચારક વાગ્યાનો, અંદાજે ચારક વાગ્યાનો આવ્યો તો જોઈ લ્યો હજી છે કાળા ડિબંગ વાદળા છે. અત્યારે તો વરસી લીધું છે, ઝરમર ઝરમર કોક કોક છાંટો પડે છે. બાકી વરસાદ અત્યારે લગભગ પોણો ઇંચ ઇંચ જેવું તો થઈ જ ગયું છે ને ખેતરમાંથી આડે ધડ પાણી કાઢી નાખ્યા બાયણે. અને ભાઈ ખેડૂતોની આતુરતાનો અંત આવી ગયો અને ફાઇનલી એક વરસાદની જરૂર હતી ભાઈ, અને વરસાદ થઈ ગયો છે. તો ભાઈ ફેમિલી, તમારે પોતપોતાના એરિયામાં કેવો વરસાદ છે જરીક કોમેન્ટ કરીને જણાવજો અને તમારું કયું ગામ ને એ જરીક કોમેન્ટ કરીને જણાવી દેજો, વરસાદ છે કે નથી અને કેવો છે એ. અને ભાઈ જેવું જતું તેવું થઈ ગયું છે અને મજા આવી ગઈ છે અને ટાઢોળું થઈ ગયું પાછું. 2 દિવસે બફારો બહુ હતો અને વરસાદ આવી ગયો હતી. ખેડૂતો બધા ખુશી ખુશી રાજી રાજીના રેડ થઈ ગયા છે, કારણ કે થોડીક જરૂર હતી. હાથી બાતી બધાને હાલી ગયા હતા, કમ્પ્લીટ થઈ ગયું હતું. અને જે મેં આ ઓલું બતાવ્યું નથી, મારી મગફળીમાં હાથી આપ્યું છે ને બરાબર, એ જો કોઈને પણ જોતું હોય ને તો મારા જ ગામની અંદર ખાખીજાળિયા રોડેથી આવતા પુલ પૂરું થઈને સીધું જ ભગવતી ખેત ઓજાર છે હરેશભાઈ બોદરનું, એના કોન્ટેક્ટ નંબર પણ આમાં નાખી દઉં છું. તો તમારે આને એનું કામ બહુ સારું છે, તો જે કોઈને જો હાંકવાનું એવી ઈચ્છા હોય તો તમે જો અવશ્ય અવશ્ય વખત એનો કોન્ટેક્ટ કરજો. અને કામ બહુ સારું છે, જે પારાવારી માંડવી વાવી હોય ને હાથ આર્યું હોય ને એમાં મસ્તીનું કામ છે. અને બસ બીજું તો આજનો વિડીયો અને આપણે અહીંયા આરામ દઈશી. ફરી પાછા મળશું કાલે સાંજે 5:30 6 વાગે. ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ, રામ રામ ને સીતારામ, જય મુરલીધર. અને સૌ સૌ પોતપોતાનું ધ્યાન રાખજો. અને એક બીજું ખાસ કે ભાઈ અત્યારે જે આ થંડરસ્ટોર્મ હોય, જે એક આ ગરમી દિવસની ગરમી પડી હોય ને વરસાદ આવે ને કડાકા ભડાકા ને વીજળી થતા હોય ને તો બને ને ત્યાં સુધી ભાઈ વૃક્ષ નીચે, લોખંડના થાંભલા નીચે, સબસ્ટેશનની બાજુમાં કે ઇલેક્ટ્રિક થાંભલા પાસે કે ઊંચી ઊંચી ઇમારતની આજુબાજુ આપણે બને ત્યાં સુધી ઊભવાનું નહીં, કારણ કે વીજળી આ જગ્યા ઉપર પડવાની શક્યતા થોડીક વધારે રહે. બસ એટલું જ. જય મા મોગલ.